આજે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીઓ માટે મતદાન છે, ત્યારે એક તરફ એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન છે, તો બીજી તરફ ઇન્ડી અલાયન્સ તરફથી બી સુદર્શન રેડ્ડીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. આજે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીઓ માટે સાતસો એક્યાસી સાંસદો મતદાન કરી રહ્યા છે. સૌથી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મત આપ્યો છે અને આ પછી સત્તા પક્ષ અને વિપક્ષના અન્ય સાંસદો દ્વારા પણ હાલમાં મતદાન ચાલુ જ છે. મતગણતરી સાંજે છ વાગે શરૂ થશે અને આ પછી પરિણામો જાહેર કરવામાં આવશે. આ ચૂંટણીઓમાં એનડીએ પાસે ચારસો બાવીસ સાંસદોનું બળ છે, તો ઇન્ડી અલાયન્સ પાસે ત્રણસો ઓગણીસ સાંસદોનું બળ છે. બહુમત માટે ત્રણસો એકાણું સાંસદના મતની જરૂર છે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર જે સંસદથી સામે આવ્યા છે.
The election is taking place. It is going to be a big victory for the Indian nationalism. We all are one. We will be one. India, we want to be the Viksit Bharat, and all the victory will lead towards that. Thank you.
So what would be your strategies and plans ahead if you win?
We will meet again.
So you've been said.
Opposition party के जो vice president candidate हैं वो जीतने की सभी संभावनाएं हैं। इसीलिए सारे पार्टियां कोशिश कर रहे हैं कि लोकतंत्र में हम सभी लोग एक होकर सुदर्शन रेड्डी जी को जिताना, यही एक अपना मकसद है।
એકવીસમી જુલાઈના રોજ જગદીપ ધનખડે અચાનક નાદુરસ્ત તબિયતનો હવાલો આપીને ઉપરાષ્ટ્રપતિના પદ પરથી રાજીનામું આપી દીધું હતું, જેના કારણે હવે ઉપરાષ્ટ્રપતિના પદ માટે ચૂંટણીઓ કરવી પડી છે. તો હવે ઉપરાષ્ટ્રપતિના ચૂંટણીમાં જીતની ઉજવણી કરવા માટે આજે સાંજે એનડીએ સાંસદો માટે ડિનરનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ડિનર કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીના નિવાસસ્થાને યોજાશે. તો બીજી તરફ ઇન્ડી અલાયન્સના આશા છે કે એનડીએના જે ઘટક પક્ષો છે તેમના અમુક સાંસદો ક્રોસ વોટિંગ કરી શકે છે. તો એ તો હવે સાંજે જ ખબર પડશે કે એનડીએના સીપી રાધાકૃષ્ણ જીતવા જઈ રહ્યા છે કે પછી ઇન્ડી અલાયન્સના બી સુદર્શન રેડ્ડી મેદાન મારી રહ્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.